સમાચાર શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સ્વામરસિંહ ચૌધરીના જન્મ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિર આયોજન કરાયું ખેડબ્રહ્મા વિજયનગર અને પોસીના શહેર અને તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના વિકાસ પુરુષ અને લોકલાડીલા પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગશ્રી અમરસિંહભાઈ ચૌધરીના જન્મ જયંતિ નિમિત્તે આયોજિત રક્તદાન શિબિરનું આયોજન તારીખ એકત્રીસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના રોજ સ્વામી વિવેકાનંદ હોલ સિવિલ હોસ્પિટલની બાજુમાં જૂનીકોટ પાસે ખેડબ્રહ્મા સવારે નવ વાગ્યાથી સાંજે ચાર કલાક સુધી આ કેમ્પ ચાલુ રહેશે તેમાં ઉદઘાટન શ્રી શૈલેષભાઈ પરમાર ધારાસભ્યશ્રી ઉપનેતા ગુજરાત વિધાનસભા અને ખેડબ્રહ્મા વિજયનગર ધારાસભ્યશ્રી અને વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી મુખ્ય મહેમાનોમાં શ્રી રામભાઈ સોલંકી સાબરકાંઠા જિલ્લા પ્રમુખ રાજેન્દ્રભાઈ પારગી અશોકભાઈ પટેલ સુરેશભાઈ પટેલ રાજેન્દ્રસિંહ કમલેશભાઈ પટેલ શ્રીમતી રતનબેન સુતરિયા અરૂણભાઈ પટેલ માજી ધારાસભ્ય શ્રી બાયડ અને સાબર ડેરી ડિરેક્ટર જસુભાઈ પટેલ રાજેન્દ્રસિંહ ઠાકોર કમલેન્દ્રસિંહ પુવાર વનરાજસિંહ રાઠોડ ઇમરાન ઠાકોર અને ખેડબ્રહ્મા કોંગ્રેસ તાલુકા પ્રમુખ શ્રી ભમરસિંહ ચંદાવત વિજયનગર તાલુકા પ્રમુખ રાજુભાઈ ડોન ઓસીના તાલુકા પ્રમુખ ગુલાબભાઈ ગમાર ખેડબ્રમા શહેર પ્રમુખ અમિતભાઈ શર્મા તેમજ કોંગ્રેસ પક્ષના કાર્યકરો અને અગ્રણીઓની આ રક્તદાન મહા રક્તદાન કહેવાય છે તો જેટલું બને તેટલું રક્તદાન કરી આ કાર્યક્રમમાં સહભાગી થઈ અને મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું બ્યુરો ચેપ પ્રજાપતિ આઈ ન્યૂઝ ગુજરાતી સાબરકાંઠા રાજ્યના પ્રથમ આદિવાસી મુખ્યમંત્રી પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ વિધાનસભા પક્ષના પૂર્વ નેતા અમરશીભાઈ ચાવડરી નું આ જન્મદિવસ નિમિત્તે હું તો મારા સ્નેહનું અભિમાન કરું છું એ સાને પર વધારે હે પલમ બ્લડ ડોનેશન કેમ જે રાખવા મળ્યો છે બ્લડ ડોનેશન કેમાં વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા ડોક્ટર તુષારભાઈ જિલ્લાના પ્રમુખ અરુણભાઈ પૂર્વ ધારાસભ્ય શ્રી જશુભાઈ અને અન્ય આગેવાનોની ઉપસ્થિતિમાં આજનો આ બ્લડ ડોનેશન કેમ્પાજન સ્વરૂપમાં છે આજના પ્રસંગે તેમને યાદ કરીને ખાસ કરીને દુષ્કાળ સમયમાં ગુજરાત રાજ્યની અંદર જે પીવાના પાણીની તંગીની અનુસંધાનમાં કોઈ પણ મનુષ્યને કે કોઈ પણ પશુને પીવાના પાણી વગર રાખ્યા વગર પીવાનું પાણી જેને પૂરું પાડ્યું તેવા સ્વર્ગસ્થ મરસિંહભાઈને આજના પ્રસંગે

કે પુવાના પાણીની તકલીફ ખેતીની તકલીફ એમાં ખૂબ સફળતાપૂર્વક કામગીરી કરનાર રાજપુરુષ અને સફળ મુખ્યમંત્રી હતા આજે યાદ કરીને આપણે શ્રદ્ધાંજલિ અર્પીએ છીએ અહીંયા ઉપસ્થિત તમામ આગેવાનો અને તમામ કાર્યકર્તાઓ અને નાગરિકો એમના જીવનમાંથી પ્રેરણા લઈ આપણે સૌ આગળ વધીએ એવી અમે યાદગીરીના ભાગરૂપે આજે આ કાર્યક્રમમાં હાજરી આપી છે